DNTV, a leading local news channel of Vadodara.
વડોદરાના સમા સાવલી રોડ પર આવેલ પીઝા રેસ્ટોરન્ટમાં આજ રોજ આગનો બનાવ બન્યો હતો, જેને પગલે અફરાતફરી મચી ગઈ હતી. સમા સાવલી રોડ પર આ આગના બનાવને કારણે રેસ્ટોરન્ટમાં કામ કરી રહેલા કર્મચારીઓમાં ભાગદોડ મચી ગઈ હતી. જો કે આગના બનાવની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવતા ફાયર બ્રિગેડનો સ્ટાફ ઘટના સ્થળ ઉપર દોડી આવ્યો હતો અને પાણીનો મારો ચલાવીને આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. આગને લીધે રેસ્ટોરન્ટમાં ભારે નુકસાન પહોંચ્યું છે, જો કે કોઈ જાનહાનિ નથી થઈ. આગનું કારણ હાલના તબક્કે અકબંધ રહ્યું છે, પરંતુ રેસ્ટોરન્ટમાં ફાયર સેફ્ટીના સાધનો હતા કે નહીં, ફાયર સિસ્ટમ હતી કે નહીં, હોય તો કાર્યરત હતી કે નહીં, એ તમામ બાબતોની ચકાસણી કરવામાં આવી રહી છે અને જેને લઈને પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે.